વર્તમાન સમયમાં સોશિયલ મીડિયામાં ચાલી રહેલી ખબરો પ્રમાણે આગામી 15 માર્ચથી 30 એપ્રિલ સુધી નર્મદા કેનાલમાં પાણી બંધ કરવામાં આવશે, જેને લઈ નર્મદા વિભાગે ખુલાસો કર્યો છે કે તેમની પાસે આવો કોઈ લેખિત ઓર્ડર હજુ સુધી આવ્યો નથી અને આગામી 15 માર્ચ પછી જે હુકમ કરવામાં આવશે તે પ્રમાણે કાર્યવાહી કરવામાં આવશે.
બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારમાંથી પસાર થતી નર્મદા કેનાલ બનાસકાંઠા જિલ્લાની સરહદી વિસ્તારના ખેડૂતો માટે જીવાદોરી સમાન છે. ત્યારે વર્તમાન સમયમાં સોશિયલ મીડિયામાં 15 માર્ચથી 30 એપ્રિલ સુધી એટલે કે 45 દિવસ સુધી પાણી બંધ કરવામાં આવશે તેવી નોટિસ દર્શાવવામાં આવી છે, જેને લઈ થરાદ કોંગ્રેસના આગેવાન ઠાકરશીભાઈ રબારીએ સરકાર સામે બાયો ચડાવી છે અને મુખ્યમંત્રીને ટાંકીને નિવેદન આપ્યું છે કે સરકાર જો પાણી બંધ કરવા માગતી હોય તો ઉદ્યોગપતિઓનું પાણી બંધ કરે, નહીં તો ખેડૂતોનું. પરંતુ સોશિયલ મીડિયા ઉપર ચાલી રહેલી આ ખબરની સચ્ચાઈ જાણવા માટે અમારા સંવાદદાતા હારાજી રાજપૂત દ્વારા નર્મદા વિભાગના અધિકારીઓનો ટેલિફોનિક સંપર્ક કરવામાં આવ્યો હતો અને 15 માર્ચથી પાણી બંધ કરવાની ચાલી રહેલી સોશિયલ મીડિયાની ચર્ચા વિશે પૂછતા નર્મદાના અધિકારીએ જણાવ્યું હતું કે સરકાર દ્વારા હજુ સુધી પાણી બંધ કરવાનો કોઈ જ પરિપત્ર હજુ સુધી તેમની પાસે આવ્યો નથી, એટલે કે 15 માર્ચ સુધી નર્મદામાં પાણી ચાલુ રહેશે. જ્યારે 15 માર્ચ બાદ સરકાર દ્વારા કોઈ પરિપત્ર આપવામાં આવશે તો ત્યારબાદ તેની ઉપર કાર્યવાહી કરવામાં આવશે.
નર્મદા વિભાગની છેલ્લા 2 દિવસથી ગ્રુપોમાં નોટિસ ફરી રહી છે, ખેડૂતોને 15/3 પાણી બંધ કરવાનું છે. પરંતુ દુઃખદ એ બાબતનું છે કે નોટિસમાં એમ લખો છો કે બકનળીઓ કાપી દેવામાં આવશે. હવે જે કાપવાનું છે એ ઉદ્યોગપતિઓનો કાપો ને ખેડૂતો ઉપર જેમ નબળો ધણી બૈરી ઉપર સુરો એમ વારંવાર ખેડૂતોને જેમ કહો છો કે નળીઓ કાપી નાખવામાં આવશે, 15/3થી ઉઠાવી લીધો મશીન. એટલે નર્મદા વિભાગને પણ કહું છું ને ગુજરાતના મુખ્યમંત્રી, સિંચાઈ મંત્રી અને અહીંના તમામ આગેવાનોને વિનંતી કરું છું કે અત્યારે ખેડૂતોમાં ખેતરોમાં રાયડું, જીરું પિયત કરેલા છે અને એ પિયત હાલ ખેડૂતોના પશુધન પણ ત્યાં ખેતરોમાં છે. એટલે રાજ્ય સરકારના મુખ્યમંત્રીને વિનંતી કરું છું કે આપ એપ્રિલ મહિનાની 30 તારીખ સુધી પાણી ચાલુ રાખો, ખેડૂતોની વેદના સમજો એવી રાજ્યના મુખ્યમંત્રી અને જે તે વિભાગના નર્મદા વિભાગના મંત્રીશ્રી અને અહીંના સ્થાનિક આગેવાનોને પણ કહું છું કે 30મી એપ્રિલ સુધી ખેડૂતો પોતાનો પાક લે, પાક પાકી ગયો છે પણ એક મહિનો હજુ પણ લોકો ખેતરોમાં રહે, એમના ઢોરોને પાણી પીવા માટે, લોકોને પીવા માટે એપ્રિલ મહિના સુધી રાખો એવી વિનંતી કરું છું. અને દરેક આગેવાનોને પણ કહું છું ખેડૂતોની વેદના સમજીને સરકારમાં રજૂઆત કરે.
વાવ, થરાદ ને સોયગામના જે પશુપાલકો, જે ખેડૂતો છે એ નહેર દ્વારા એમની જીવનદોરી કહી શકાય. અને મેં એવી મીડિયા દ્વારા વાત પણ સાંભળી છે અને મીડિયામાં પણ આવી રહ્યું છે કે 15મી માર્ચનું પાણી બંધ કરવામાં આવશે. પણ અમે ખેડૂત દ્વારા, કિસાન સંઘ દ્વારા સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે શિયાળુ સિઝનની અંદર જે જીરું હતું એ ઉતારામાં બહુ આવ્યું છે અને ખેડૂતોને ખેતર ખેડવા પડ્યા છે અને બાજરીઓ, જુવાર પણ ઉગતી કરી છે. એરંડોની અંદર પણ રોગ આવી રહ્યો છે. તમામ શિયાળુ સિઝનની અંદર નાનો મોટો જીવ જંતુ હોય, ઉતરવાનો પ્રસંગ હોય એ બની રહ્યો છે. એટલે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે 25થી 30 રૂપિયા દેતા પણ અત્યારે જુવારનો પૂળો મળતો નથી. એટલે ચોથા મહિનાની 15 તારીખ સુધી કેનાલ ચાલુ રાખો એવી અમારી ખેડૂતો દ્વારા વિનંતી છે. અને જો ચોથા મહિનાની 15 તારીખ સુધી કેનાલ ચાલુ રાખવામાં નહીં આવે તો ગાંધીજીના માર્ગે ખેડૂત અઘરું આંદોલન કરવું પડશે, ન કરવું પડે એ માટે સરકારશ્રીને અમે ફરીથી રિક્વેસ્ટ અને વિનંતી કરીએ છીએ કે ચોથા મહિનાની 15 તારીખ સુધી કેનાલ ચાલુ રાખો તો ખેડૂત પણ બચી શકશે, ખેડૂતના પશુ પણ બચી શકશે અને તમને પણ ખેડૂતોના આશીર્વાદ મળશે.